અને સમગ્ર Banaskantha ના દલિત સમાજના ભાઈઓને ફરી અપીલ કરું છું, jignesh mevaniએ અહીંયા ચૂંટણીનું ફોર્મ ભર્યું હોય એનાથી એક વોટ ઓછો મળવો જોઈએ નહીં. તમને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગંદ છે.
લોકસભાની ચૂંટણીને હવે ફક્ત બે દિવસ બાકી છે, ત્યારે બધી જ રાજકીય પાર્ટીઓ જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના પ્રચાર માટે narendra modi પોતે પ્રચાર માટે નીકળ્યા હતા, ત્યારે Banaskanthaમાં પણ pm modiએ સભા યોજી હતી, જેમાં તેઓ કોંગ્રેસ પર પ્રહાર કરતા જોવા મળ્યા હતા. ત્યારે હવે jignesh mevaniએ pm modi પર વળતો પ્રહાર કર્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha Loksabha બેઠક કે જ્યાં ભાજપે rekhaben chaudharyને મેદાને ઉતાર્યા છે અને તેમની સામે છે કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા geniben thakor. ભાજપના ઉમેદવારને જીતાડવા માટે પ્રધાનમંત્રી narendra modiએ આહવાન કર્યું હતું. pm modiએ ગુજરાતમાં કુલ છ સભા યોજી. Banaskanthaમાં યોજાયેલી પીએમની સભામાં તેમણે કોંગ્રેસ વિશે પ્રહાર કરતા કહ્યું હતું કે બે હજાર ચૌદમાં જ્યારે હું પહેલી વાર લોકસભામાં આવ્યો ત્યારે કોંગ્રેસ મારી મજાક ઉડાવતા હતા, પરંતુ દેશે તેમના કાર્યોનો જવાબ એવી રીતે આપ્યો કે જેઓ એક સમયે ચારસો બેઠકો પર કબજો જમાવતા હતા તેઓ ઘટીને ચાલીસ બેઠકો પર આવી ગયા. ત્યારે હવે jignesh mevaniએ pm modi પર પ્રહાર કરતા કહ્યું કે ભાજપને Banaskanthaમાં ગેનીબેન સામે હારી જવાની એટલી બીક લાગે છે કે પ્રધાનમંત્રીએ પોતે પ્રચાર માટે આવવું પડે છે. jignesh mevani કહે છે કે ગેનીબેનને હરાવવા માટે દેશના પ્રધાનમંત્રી ચૂંટણીના મેદાને ઉતાર્યા છે, પણ Banaskanthaની જનતા ગેનીબેનની સાથે છે. ત્યારે આ મામલે વધુમાં jignesh mevaniએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
ગરીબ, શોષિત, વંચિત સમુદાયમાંથી આવતી મારી બનાસની બેન ગેની ઠાકોર એકલા હાથે Banaskantha જિલ્લા કોંગ્રેસના પાયેના કાર્યકર્તાઓની મદદથી ઝાંસીની રાણીની જેમ ઝઝૂમી રહી છે. અને બીજી બાજુ બહુ દુઃખ સાથે કહેવું પડે, આ દેશનો પ્રધાનમંત્રી આ ગરીબ પરિવારની દીકરીને હરાવવા માટે ચૂંટણીના મેદાનમાં ઉતર્યો છે. કાશ મોદી સાહેબ તમારી છાતી ખરેખર છપ્પન ઇંચની હોત અને ચીનવાળા ચાર હજાર વર્ગ કિલોમીટર જમીન ભારતની દબાઈને બેઠા છે ત્યાં તમે લાલ આંખ કરી હોત. આ ગેનીબેનને તમે લાલ આંખ બતાવવા આવો છો, તમે ખાંડ ખાવ છો, તમારા મનમાં ખાંડ ખાવ છો.
અને સમગ્ર Banaskantha ના દલિત સમાજના ભાઈઓને ફરી અપીલ કરું છું, jignesh mevaniએ અહીંયા ચૂંટણીનું ફોર્મ ભર્યું હોય એનાથી એક વોટ ઓછો મળવો જોઈએ નહીં. તમને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગંદ છે. આ લોકો ચારસો સીટોની વાત કરે છે. ચારસો સીટો કેમ લાવી છે? ચારસો સીટો એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ખતમ કરવું છે અને આદિવાસી, ઓબીસી અને દલિત સમાજને મળતી અનામત ખતમ કરવી છે, એટલા માટે ચારસો સીટો લાવવાની વાત કરે છે. સાથીઓ, આ પ્રધાનમંત્રી અને એમની પાર્ટીને ઓળખવાની જરૂર છે. લાંબી વાત નથી કરવી.
Banaskantha માં બે મહિલા ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે. ભાજપના rekhaben chaudhary અને કોંગ્રેસના geniben thakor બંને ઉમેદવારો જોરશોરથી પ્રચારમાં લાગેલા છે. ભાજપના rekhaben ચૌધરીની વાત કરીએ તો ભાજપે એક નવા ચહેરાને મેદાને ઉતાર્યા છે, જે બનાસ ડેરીના સ્થાપક ગલબાભાઈના પૌત્રી છે, અને બીજી તરફ છે geniben thakor, જે વાવના ધારાસભ્ય છે. ગેનીબેનને Banaskantha માં ખૂબ સારું સમર્થન મળી રહ્યું છે, પણ હવે બનાસકાંઠા બેઠક પર આ બંને મહિલા ઉમેદવારોમાંથી કોણ બાજી મારે છે તે જોવાનું રહેશે. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.